ગધેડાનો તબેલો સાંભળીને જ વિચિત્ર લાગે છે. પાટણના મણુદ ગામના યુવાને જોરદાર કિમિયો કર્યો છે. પીટીસીનો અભ્યાસ કર્યા બાદ ટેટની પરીક્ષા પણ પાસ કરી ચૂકેલા યુવાને સરકારી નોકરી કરવાના બદલે ગધેડાનો તબેલો કર્યો છે. યુવાન ગધેડીનું દૂધ, દૂધનો પાવડર અને છાણ વેચીને મહિને પાંચ લાખથી લઈને સાત લાખ રૂપિયાની કમાણી કરે છે. લાખો રૂપિયા તો કમાવશે.
લાખો લાખોની ઉપર થાય કે પાંચ લાખથી તો વધારે જ થાય, એનાથી ઓછું નથી થતું.
હવે તમને વિચાર આવશે કે આ યુવાન આટલા બધા પૈસા કેમ કમાય છે? કારણ એવું છે કે ગધેડીના એક લીટર દૂધનો ભાવ પાંચ હજારથી લઈને સાત હજાર રૂપિયા છે. દૂધમાંથી બનેલા પાવડરની ખૂબ માંગ રહે છે. કહેવાય છે કે વિદેશમાં બાળકોને ગધેડીના પાવડરનું દૂધ વધારે આપવામાં આવે છે, જેનો ભાવ સિત્તેર હજારથી એક લાખ રૂપિયાનો છે. મારી આસપાસ તમને બહુ બધા ગધેડા દેખાતા હશે. આપણે આ પ્રાણીને મૂર્ખ પ્રાણી સમજતા હોઈએ છીએ, પરંતુ તમને ખબર છે આ મૂર્ખ પ્રાણી આપણે જેને સમજીએ છીએ એ ગધેડીનું દૂધ વેચાઈ રહ્યું છે માર્કેટમાં છ હજાર રૂપિયાનું લીટર. અને આ છ હજાર રૂપિયાનું લીટર કેમ આટલો મોંઘો વેચાઈ રહ્યું છે, તેનું સાબુ કેમ આટલો મોંઘો વેચાઈ રહ્યો છે, તેના દૂધનું તેનો પાવડર, દૂધના પાવડર કેમ આટલો મોંઘો વેચાઈ રહ્યું છે, તે ત્યાં અહીંના માલિક સાથે આપણે વાતચીત કરીશું. અમે પાટણના મણુદ ગામે આવ્યા છીએ. આ ટીડીએસ Donkey Farm તમને દેખાઈ રહ્યું છે, બહુ બધા ગધેડા અહીંયા છે. આપણે માલિક સાથે વાત કરીએ. અમારી સાથે દેખાઈ રહ્યા છે ધીરેનભાઈ છે, ટીડીએસ ડોંકી ફાર્મના માલિક, અને તેમણે આ શરૂઆત કરી છે. કેવી રીતે આ શરૂઆત કરી? પહેલાં સૌથી પહેલાં એ વાત એ જ કરવી છે કે આટલું મોંઘો સાબુ અને આટલો મોંઘો તમે આ દૂધ વેચો છો, આ બધા જાણી ચોંકી ગયા, તમને ખબર નથી પડતી આટલું બધું મોંઘું કેમ છે આ?
આ શું એક કોસ્મેટિક રો મટીરિયલ છે. આ દૂધ પીવામાં યુઝ નથી થતું. આનો ઉપયોગ સ્ત્રી સૌંદર્યના સંસાધન અને દવાઓ બનાવવામાં ઉપયોગ થાય છે, એટલા માટે આ દૂધ એટલું મોંઘું થાય.
બરાબર.
હમ સાબુ જે છે, જે સ્કિનની એલર્જી હોય છે કે પછી તમારા સ્કિનમાં કોઈ ઇન્ફેક્શન થયું હોય એના માટે સૌથી વધારે યુઝ થાય છે, અને તમારી ત્વચાને રોનક અપાવવા માટે આ સાબુનો ઉપયોગ થાય છે, એટલા માટે આટલું મોંઘું જાય છે.
સાબુ બરાબર. પીવામાં ઉપયોગમાં નથી લેવામાં આવતું દૂધ?
પીવામાં ઉપયોગમાં લેવામાં આવે છે. નાના બાળકો જેમને અમુક બાળકોને એવું છે કે માતા નથી હોતી કે પછી માતા કામ ઉપર જાય છે, તો માતાના દૂધ બરાબર આ દૂધ ગણવામાં આવે છે, એટલા માટે આ દૂધ સૌથી વધારે ચાઇલ્ડ કીપર્સ જે હોય છે એ વાપરે છે.
ક્યાં આટલું મોંઘું દૂધ વેચો છો ક્યાં તમે?
અમે સૌથી વધારે તો મિલ્ક જે છે એ કોસ્મેટિક ઇન્ડસ્ટ્રીઝમાં વેચીએ છીએ, ફાર્માસ્યુટિકલ ઇન્ડસ્ટ્રીઝ જે છે ત્યાં સેલ કરીએ છીએ, અને બધો મિલ્કનો પાવડર બનાવીને આઉટ ઓફ ઇન્ડિયા એક્સપોર્ટ કરીએ છીએ.
વિદેશોમાં પણ જાય એમ ને?
હા, વિદેશોમાં જાય છે.
બરાબર. અને આ સોપ કોણ ખરીદે તમારા સાબુ?
સાબુ એ ઓનલાઈન જેવી રિક્વાયરમેન્ટ આવે છે, સ્કિનના જે ડૉક્ટર્સ હોય છે એમની પાસેથી ઘણી રિક્વાયરમેન્ટ આવે છે. આમાં અમદાવાદમાં જે ચાર પાંચ એવા ડૉક્ટર્સ છે જે સ્કિન સ્પેશિયાલિસ્ટ છે, એ રિકમેન્ડેડ કરે છે અને એમના જે ક્લાયન્ટ હોય અમારી પાસેથી પરચેસ કરે છે.
હમ બરાબર. આ આ શરૂઆત કરવાની તમને આઈડિયા ક્યાંથી આવ્યો કે ભાઈ હવે ગધેડા ગધેડીના દૂધનો બિઝનેસ કરવો છે?
એકચ્યુઅલી હું ગવર્મેન્ટ જોબની પ્રિપરેશન કરતો હતો, બટ પછી ગવર્મેન્ટ જોબમાં વેકેન્સીસ બહુ ઓછી આવે છે અને તમારે એમાં કોમ્પિટિશન પણ વધારે આવે છે.
હમ
એના લીધે પછી મેં એવું બિઝનેસ, નાનું એવું સ્ટાર્ટઅપ કરવાનું જ વિચાર્યું હતું. એમાં પછી આ એક બિઝનેસ આઈડિયા એવો લાગ્યો જેમાં તમે સારા સારું એવું પ્રોફિટ મહિને અરજી અર્ન કરી શકો છો.
હમ હમ
એટલા માટે પછી આ બિઝનેસના પાછળ મેં થોડું રિસર્ચ કર્યું કે કઈ રીતે શું સેલ કરવું, દેખભાળ કરવી, એ બધી માહિતી મેળવતા મેળવતા ધંધો ચાલુ કર્યો અને આજે સારું એવું ઇન્કમ સોર્સ બનાવી લીધો છે.
બરાબર.